સુરત શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ નિરંજન જાજમિયાની નિમણૂક બાદ હવે નવા માળખાની પણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં સાત ઉપપ્રમુખ, ત્રણ મહામંત્રી અને આઠ મંત્રીની નિમણૂક કરવામાં આવી છે.
સુરત શહેર ભારતીય જનતા પાર્ટીનું માળખું જાહેર કરાયું હતું. શહેર પ્રમુખની જાહેરાત બાદ શહેર ભાજપનો ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી અને કોષાધ્યક્ષના નામોની જાહેરાત કરાઈ છે. સાત ઉપપ્રમુખ, ત્રણ મહામંત્રી, આઠ મંત્રી અને એક કોષાધ્યક્ષના નામો જાહેર કરવામાં આવ્યા હતા. ઉપપ્રમુખમાં રણજીત ચીમના, પંકજ દેસાઈ, લક્ષ્મણ કોરાટ, હેમેન્દ્ર બોરસલીવાળા, મનુ પટેલ, તેજલ કાપડિયા અને ભાવના પટેલનો સમાવેશ થાય છે. ત્યારે મહામંત્રીઓમાં મુકેશ દલાલ, લલિત વેકરિયા અને કિશોર બિંદલનો સમાવેશ કરાયો છે. મંત્રીઓમાં વિરલ ગિલીટવાળા, ભીખુ પટેલ, પ્રદીપસિંહ રાજપૂત, દેવિકા જાદવાણી, રાજેન્દ્ર પાટીલ, સુમિત્રા પટેલ, રક્ષા સોલંકી અને નલિની બારોટને પણ સ્થાન આપવામાં આવ્યું છે. કોષાધ્યક્ષ તરીકે પ્રવીણ માણીની વરણી કરાઈ છે. તો સુરત શહેર ભાજપનું માળખું જાહેર થયા બાદ શહેર ભાજપ પ્રમુખ નિરંજન જાજમાને જણાવ્યું હતું કે અમે સંતુલિત ટીમ બનાવી છે. તમામ વિધાનસભા વિસ્તાર અને તમામ સમાજને આવરી લેવા પ્રયાસ કર્યો છે. આગામી ચૂંટણીમાં મનપાની તમામ એકસો વીસ બેઠકો જીતવાના નિર્ધાર સાથે ટીમ કામ કરશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.